નમસ્કાર દર્શક મિત્રો, આજે વાત એક ગુજરાતી ઇન્ટરનેશનલ કલાકારની, જેણે નેવું વર્ષ પહેલા આપણા ગુજરાતી લોક સાહિત્યના ભાતીગળ ઇતિહાસમાં મેઘધનુષ્યના નવા રંગો પૂર્યા હતા. ન્યુયોર્કથી નવાગઢ સુધી નવી કેડી કંડારી હતી. સૌરાષ્ટ્રના જેતપુર પાસે નવાગઢ નામનું પંખીનું માળા જેવડું ગામ. એક ગરીબ મુસ્લિમ પરિવારમાં ઇબ્રાહિમ નામના હતભાગી બાળકનો જન્મ થયો. આગળ જતા બાળક ઇન્ટરનેશનલ ગુજરાતી ગાયક બની ગયો, પણ એના ખાડા ટેકરા અને ખાબોચિયાવાળી ખડબચડી જીવન સફર સાંભળશો તો તમે અચંબામાં પડી જશો. ઇબ્રાહિમનો જન્મ થયો ત્યારે તેના પિતા કરીમભાઈ સુમરા પોલીસ ખાતામાં મામૂલી નોકરી કરતા હતા. બાંધી અને ટૂંકી આવકમાં કુટુંબના બે છેડા માંડ ભેગા થતા. ગરીબાઈને કારણે ઇબ્રાહિમ એક ચોપડીથી વધારે ભણી શક્યો નહીં. દાડી દપાડીનું કામ કરતો ઇબ્રાહિમ કિશોર વયનો થયો અને મિલ મજૂર તરીકે નોકરીએ લાગી ગયો. પણ અહીં એ કુદરતના કાળા કેરનો ભોગ બન્યો. ઇબ્રાહિમનો પગ મશીનમાં આવી ગયો. જેતપુરની સરકારી હોસ્પિટલ સુધી પહોંચતા તો એના ઘાનું ઝેર આખા પગમાં ફેલાઈ ગયું. પગ કાપી નાખવો પડ્યો ને તે કાયમને માટે અપાહિજ બની ગયો. રેમદિલીની નજર રાખીને લાચાર ઇબ્રાહિમને તેના કાકા બાજુમાં આવેલા ખીરસરા ગામે લઈ આવ્યા. ખીરસરા ગામમાં દર પૂનમે સવારો સવાર ચાલતા ભજનોની રમઝટ બોલતી. ઇબ્રાહિમ ત્યાં જતો ને ભાવપૂર્વક મંજીરા વગાડતો. ગ્રામ્ય કલાકારોના મુખે સાંભળેલા ભજનો એને મોઢે થઈ ગયા. એક દિવસ હિંમત કરીને ઇબ્રાહિમે પૂછ્યું, ભાઈ હું પણ એક ભજન ગાઉં? તારું ગળું કામ કરતું હોય તો ગાને મારા બાપલા. ઇબ્રાહિમે ધીમી પણ તીણી રાગણીથી મારા શામળા ગીરધારીનું એક ભજન ઉપાડ્યું. kanji tari maa kese પણ અમે કાનુડો કેશું. બસ ભજનની આ એક જ કડીની કુખે ગુજરાતના જગવિખ્યાત કલાકારે જન્મ લીધો. ગામડાના દેશી શ્રોતાજનો તો હાકલ પડકારા કરતા હેરતમાં પડી ગયા. પંથક આખામાં વાયુ વેગે વાત ફેલાણી. એની મહેક ઠેઠ જૂનાગઢ લગી પહોંચી. ગિરનારની તળેટીમાં ભરાતા ભવનાથના પ્રસિદ્ધ મેળામાં ભજન ગાવા માટે ઇબ્રાહિમને ઈજન આપવામાં આવ્યું. And he got a perfect platform on a terrific time. Ibrahim હવે સર્કસનો સિંહ મટીને જંગલનો સિંહ બની ગયો હતો. એ વખતના મોટા ગજાના ભજન ગાયકો દુલા ભગત, કનુભાઈ બારોટ, યશવંત ભટ્ટ અને મોહનલાલ રૈયાણીની પંગતમાં ઇબ્રાહિમની ગણતરી થવા લાગી. ગામડાના માણસોને ઇબ્રાહિમ નામ બોલતા જીભનો લવો વળતો નહીં, એટલે બધા તેને અભરામ તરીકે જ ઓળખતા, જે આગળ જતા Abhram Bhagat તરીકે એક મોટી બ્રાન્ડ બની ગયા. આ brain child of Khirsara become an icon of the devotional songs. H M V અને કોલંબિયા જેવી મ્યુઝિક કંપનીઓ અભરામ ભગતના ભજનો રેકોર્ડ કરવા માટે પડાપડી કરવા લાગી.
ભગત તો નાણાં કમાણા જ, મ્યુઝિક કંપનીઓને પણ ઘી કેળા થઈ ગયા, કારણ કે ભગત હિન્દી ભજનો પણ એટલી સારી રાગ રાગણીથી ગાઈ શકતા હતા. આખ્યાન કળામાં પણ તેમની સારી હથરોટી હતી. એલપી રેકોર્ડનો જમાનો હતો એ વખતે. ભગતની રેકોર્ડ બજારમાં આવી નથી કે વેચાણી નથી. જેમ ઘાસલેટ ખરીદવાની લાઈન લાગે એમ ભગતની રેકોર્ડ ખરીદવાની લાઈન લાગતી. લોકો એવી જ હોટલમાં ખાવા જવાનું પસંદ કરતા જ્યાં Abhram Bhagat ના ભજનો વાગતા હોય. લોકચાહનાની દ્રષ્ટિએ Abhram Bhagat ના પેગડામાં પગ ઘાલી શકે એવા ગણ્યા ગાંઠિયા કલાકારો જ હતા એ વખતે. ભગતના ચાહકોમાં એક નામ હતું મોહનદાસ કરમચંદ ગાંધી. આ પોતડી પતિએ રીતસરની ટપાલ લખીને ભગતને શાબાશી આપી હતી. ઓગણીસો પાસઠના ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે આ ભગતે આગળ પાછળ જોયા વગર પોતાની બધી જ આવક પ્રધાનમંત્રી રાહત ફંડમાં જમા કરાવી દીધી. એ વખતના વડાપ્રધાન શાસ્ત્રીજી તો સોફા ઉપરથી સફાળા બેઠા થઈ ગયા. મારતે વિમાને ભગતને દિલ્હી તેડાવ્યા, ભાવથી ભજનો સાંભળ્યા અને ખૂબ વખાણ કર્યા. મારો ભગવાન અને એનો ખુદા જન્નત નસીન કરે આ રાષ્ટ્રવાદી મુસલમાનને. ઓગણીસો ને તોતેરમાં અમેરિકાની આ ત્રણ મોટી સંસ્થાઓએ ભગતને પ્રોગ્રામ આપવા બોલાવ્યા. ન્યુયોર્ક, વોશિંગ્ટન અને શિકાગો સહિત અમેરિકાના વિવિધ શહેરોમાં લગલગાટ એક વર્ષ સુધી ભજનના કાર્યક્રમો આપ્યા. ભજન પ્રેમી પ્રજાના પ્રેમના પ્રતાપે બધા શોમાં હાઉસફુલના પાટિયા લાગ્યા. અમેરિકા ઉપરાંત તેમણે કેનેડા, યુકે, આફ્રિકા અને યુરોપના અનેક દેશોના પ્રવાસો પણ કર્યા. મારી જેમ ભગતને અંગ્રેજી ન આવડતું હોવાથી ગુજરાત સરકારે પીએલ સાધુ નામના અધિકારીને દુભાષિયા તરીકે સાથે મોકલ્યા હતા. ભગત ભલે અભણ હતા, પણ તેમણે પોતાના પુત્ર માહિરને આખા ભારતમાં મોંઘી ગણાતી રાજકોટની રાજકુમાર કોલેજમાં ભણાવ્યો. કોઈ જાતની બીમારી ભોગવ્યા વગર ઓગણીસો ને અઠ્યાસીની સાલમાં ભગત આ ફાની દુનિયા છોડીને રહેલત ફરમાવી ગયા. એક ગુજરાતી છાપાની હેડલાઇન હતી, તાનપુરાનો એક તાર તૂટી ગયો. પરણીને આવેલી વડકણી હોવે બે વર્ષ પછી મોટું દેખાડ્યું છે. વધામણીના પૈસા ન આપો તો કાંઈ નહીં, પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. લોક ડાયરામાં ઊંચા થઈ થઈને રૂપિયાની રમઝટ બોલાવતી કદરદાન પ્રજાને જાજુ કહેવાનું ન હોય. નમસ્કાર.